DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી એમ.એસ. શારદા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ અને શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળા, શ્રી એમ.પી.સી. દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 42 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળા પરિવાર તરફથી વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા હતા, જેમાં ઘણા બધા બાળકો અને વાલીઓએ ખૂબ જ મજા માણી હતી. જેમાં શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરના આચાર્ય સાહેબ તેમજ એડમિનિસ્ટ્રેટિવ અને શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય જયશ્રીબેન ગજ્જર, શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક વિભાગના આચાર્ય આશાબેન કાપડિયા, શ્રી એમ.પી.સી. દેસાઈ અંગ્રેજી માધ્યમના આચાર્ય નઝીમાબેને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા. જે આનંદ મેળામાં game zone, food zone, jumping તેમજ મિકી માઉસ આવીને બાળકોને ચોકલેટ આપી ખુશ કર્યા હતા. આ આનંદ મેળામાં જે વિદ્યાર્થીઓનું ફૂડ ટેસ્ટી હોય તેવા વિદ્યાર્થીઓને બેસ્ટ ફૂડનું ઇનામ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓએ પોતાના સ્ટોલ ઉપર ખૂબ સારું વેચાણ કર્યું હોય અને નફો પ્રાપ્ત કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં દરેક શિક્ષકો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો. અંતે શાળાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા સાહેબે શાળાના મુખ્ય શિક્ષક, સ્ટાફ તેમજ શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ, શ્રી જીએમવી અંબિકા પ્રાઇમરી સ્કૂલ તેમજ શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, આ ચારે ચાર શાળાઓને શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ જ આનંદ મેળામાં શાળાના આચાર્ય શ્રી શ્રી અનિલભાઈ ચાવડા સાહેબ તેમજ શાળાના એડમિનિસ્ટ્રેટિવ સાહેબ શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ ખૂબ સરસ રીતે માર્ગદર્શન પૂરું પાડ્યું, જેમાં વિદ્યાર્થીઓને 42 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને શાળાના મંડળમાંથી આ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્ટોલ આપ્યા હતા, જેમાં વિદ્યાર્થી અને વાલીએ સરસ રીતે સેલિંગ કર્યું, ડેકોરેશન કર્યું અને ખૂબ સરસ રીતે આનંદ મેળો ઉજવ્યો. જેમાં જમ્પિંગ પ્લસ બાળકોના આનંદમાં વધારો થાય તેના માટે મિકી માઉસે ચોકલેટ વહેંચીને ખૂબ સરસ રીતે આનંદ મેળામાં ભાગ ભજવ્યો અને કેટલાક વિદ્યાર્થીઓએ ગેમ પણ અંદર એડ કરી હતી, જે ગેમ વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે ગમી.